શીખાન તે એમ વગર સામાને લોહી કઢાવતા ડાબામાં.
હા, ઈ ગમ્યું.
ગમવું જ જોઈ.
પણ એ તે ઘોડા એવા હોય ને, આને ઉપર તો આગળ ખબર પડે.
એ ઊભા થઈને હાલે નહીં હો ભાઈ.
હું થાય કીર્તિભાઈ?
એ કઈ ઊભા થઈને હાલે નહીં.
નહીં નહીં, આને હકે તો આગળ ખબર પડે તને.
આવડા આવડા આવડા.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને લઈને જવાના છે બી બહાર, તો કન્ટિન્યુ બને રહીજો ફ્રેન્ડ. આજે મહેમાન આવ્યા છે, તો હાલો એ તમને બતાવું. ફ્રેન્ડ્સ, મહેમાન આવ્યા છે. કેમ છે પિયુષભાઈ?
બસ મજા મજા.
કેમ છો ભાઈ? મહીપતભાઈ જો અત્યારે સામાન કરે ગોપીને.
પાછો મહીપતભાઈ નો વારો સીડ્યો, ઓલી ખેરે પડામાં મુકાઈ ગઈ હતી. આ વખતે મહીપતભાઈ ના પગ હાજર રહી ગયા એટલે નવરા કરવાનું નક્કી કરી જ લીધું એને.
ફ્રેન્ડ્સ, જો સામાન કરી લીધો ને હવે આવી બહાર. પેલા મહીપતભાઈ ઉપાડી ને પછી કેવું કામ આપે ને પછી આપણે પાસે કેવું કામ આપે એ જો.
એ નહીં
બસ એ બસ બેટા, એ એ એ એ એ કેમ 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 બસ એ હાલવા હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ. એ એ બસ હાલવા માંડ આગળ. હાલો આય, હાલો આય. બસ એ આહા, સીધો મેડ, દોડવા માંડ, દોડવા માંડ. ખેંચી રાખ લગામ, ખેંચી રાખ તારી બાજુની. એ બસ બસ બસ.
શીખાન તે એમ વગર સામાને લોહી કઢાવતા ડાબામાં.
હા, ઈ ગમ્યું.
ગમવું જ જોઈ.
પણ એ તે ઘોડા એવા હોય ને, આને ઉપર તો આગળ ખબર પડે.
એ ઊભા થઈને હાલે નહીં હો ભાઈ.
હું થાય કીર્તિભાઈ?
એ કઈ ઊભા થઈને હાલે નહીં.
નહીં નહીં, આને હકે તો આગળ ખબર પડે તને.
આવડા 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 તો બસા હતા તે દી એને.
હા, એ વાત સાચી, પણ આને હકે જ ખબર પડે.
એન એની ઉપર આમ સામાન નો ચડાવતા, આવડા આવડા હતા ને એને
હા, સામાન ચડાવવા જ ચડાવો ને.
વસેરું કેતા એને.
હવે ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપાડી છે હાલમાં મહેમાનને વિડીયા ઉતારવા હતા.
આ જરબન છૂટી ગયો ઉપર.
બસ બેટા, એ આગળ ઊભી રહે વાડીએ જઈને ભાઈ.
એ વાટિયા નથી.
આમાં બ્રેક જ નથી એમ. ફ્રેન્ડ્સ, જો અહીં સામાન ટાઈટ કરવા ઊભા રહી ગયા. મહીપતભાઈ પાસેથી કાંઈ હેલી નહીં. હું અહવાર અહવારની ઓમ બહુ કરે કે અમે અહવાર ને આમ સવીને તેમ સવીને, પણ એની પાસે કાંઈ બહુ હાલી નહીં. શું કેવું મહીપતભાઈ?
આવડે નહીં ને આપણને.
હા હા, ઈ કરો. હવે પિયુષભાઈ બેસે છે વગર પેગડે. હા, એમ કહેવાય ને કે અમારા પિયુષભાઈ બેસે છે રાજલના અહવાર ખટકદાર બેસી ગયા અને હવે ઉપાડે.
બેહી જા, લગામ ટાઈટ રાખમાં બહુ.
જવા દો, હાલો. નીચેની સાઈડ આપણે ગાડી હાંકવાની. ધીરી આઈક એટલી બધી નહીં. ધીરી આઈક, ધીરી આઈક, ધીરી આઈક. નિરાયતે ભાઈ, નિરાયતે. હવે મોઈક તમ તાર ઢીલી મોઈક. બે હાથે લગામ પકડી રાખ, ટાઈટ રાખજે ગમે એટલી. ધીરી રાખેલા. હે હાય કે રાખ.
ફ્રેન્ડ્સ, હવે ઝેરબંધ છોડી લીધો છે, કારણ કે ઝેરબંધમાં થોડીક નાના ડગલા ફરતી દેવું પિયુષભાઈનું કહેવાનું છે, એટલે ઝેરબંધ આપણે છોડી લીધો છે ને પછી મોટી રેવાળમાં એણે મૂકી.
ઢીલી મોઈક.
તો કન્ટિન્યુ બિના રહ્યો કેવી કાલે મોટી રેવાળમાં, પછી આટલી એને મીડિયા થોડા ઉતરી જાય, પછી આટલી હું રાઇડિંગ કરવાનો છું. મારી પાસે કેવી હાલી એ કોમેન્ટ કરજો, અને હજી આપણે વ્લોગમાં શું શું એડ કરવું પડે એમ છે એ બધું કહી કહેજો.
પંદર મિનિટમાં લેરિયામ ચાલી દીધું છે.
અને ફ્રેન્ડ્સ, તો કાંઈક આપણે કોમેન્ટ કરી દો. આપણે પચીસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય એટલે આપણે એક ક્યુએનએ વ્લોગ બનાવવાનો છે, તો તેમાં બધાના મેન મેન ક્વેશ્ચન હશે એ બધા આપણે એક્સેપ્ટ કરી લેવું અને એ બધાને આપણે આન્સર આપી દેવું. એટલે કાંઈક આપણે તમે કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો. એટલે કાંઈક ફ્રેન્ડ્સ, અહીંયા પિયુષભાઈની સવારી પૂરી થઈ છે અને ફ્રેન્ડ્સ હવે હું સવારી કરું.
હજી હાલ છે. સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય.
મારી પિયુષભાઈની સવારીમાં કેટલોક ફેર પડે એ તમે જોઈજો અને કોમેન્ટ કરજો.
જવા દે.
ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરો તો અમને મજા આવે.
આડો ફોન રાખે.
હકો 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 હકો. હમ મગજના બરાબર.
એલા ભાઈ જે પટકા ફેર્યા છે.
આ તો મહિનો બા તમે થોડીક તો આ ઓડાડી ગયો.
નિલેશ ખાન ઘોડી હાકે છે. નિલેશ ખાન ટ્રેનર, એમ કહેવાય ને કે આપણે ટ્રેનર આવ્યા ગોપી માથે. આ બાજુ આવી ગયો રોંગ સાઈડમાં. ટ્રેનર રાખતા એટલે રોંગ સાઈડમાં જ હાંકવી જોઈએ ગાડી, આ સાઈડ.
ફ્રેન્ડ્સ, રફ રસ્તે લઈ ગયા હતા, ત્યાં તો કંઈ સારા વીડિયો આવ્યા નહીં. હવે આપણે રોડે ચડાવી છે પાછી.
હા નિલેશ ખાન, એ ભાઈ હું લ્યો ટ્રેન કરવાનું? હે ભાઈ હાલો, ટ્રેન કરવાનું હું લ્યો? ફ્રેન્ડ્સ તો કન્ટિન્યુ બના રહ્યો. આગળ નિલેશભાઈ નંબર નાખ દો તમને. નિલેશ ખાન ઘોડી હાકે છે. મોરલો. જો ફ્રેન્ડ્સ નિલેશ ખાન નીચે ઉતરી ગયા. હે ભાઈ, હે ભાઈ તમે ટ્રેન કરવાનું હું લ્યો?
હવે કઈ નક્કી નહીં. આમ તો ફોન ઓલા ભાઈ વિડીયો ઉતારતો પેલા તો અમારે મહેમાન છે લોક લાડીલા.
હા ભાઈ લોક લાડીલા, પણ તમે ટ્રેન કરવાનું હું લ્યો એ તો કયો.
અને આઠ હજાર રૂપિયા
એમાં કેટલા કાઢવાના?
તો નથી કરવે એ જાય જ ને.
હવે આપણે પિયુષભાઈ બે રાજલના ડ્રાઈવર છે ભાઈ. ભાઈ બેસી જાઓ, બેસી જાઓ, કાંઈ કા બેસી જાઓ. એ વડીલ
નહીં નહીં, એમાં હું તને શીખવાડતો બધું. એટલે હાલ જો બધા આમ નિરાતે નિરાતે
જો ફ્રેન્ડ્સ ટ્રેનર શીખવાડે ઘોડીને કહે છે કે તું હાલજે,
શરીર હાવ ઢીલું મૂક્યું, જેમ બને એમ વાહે દઈ ગયું. બરોબર.
ઘોડી કઈ રીતે હાંકવી, શું કરવું એ બધું આમ શીખવાડે છે અત્યારે.
આ બે લગામ પકડી લે બસ. પેલા ધીમે ધીમે આમ હાઈક જાવ.
ભેગ ભેગી રખે મુઠ્ઠી બ હા એટલી બ એટલી.
એ એમ તો કર જરીક. એમ કર.
વડીલ દરેક રોંગ સાઈડમાં હાકો ને.
એ ભાઈ, ઓલી બાજુ લગામ ટાઈટ છે. ઢીલી મૂક લગામ હજી. ઢીલી લગામ મૂક દે. બસ આવે, ધ્યાન રાખજો.
બસ વાળા અત્યારે માર ફાટ હાલે છે,
લગનની સીઝન છે.
લગનની સીઝન હાલે છે.
અમારે વરરાજો નીકળી ગયો ઘોડું લઈને.
થોડો ગાડી બે ને બેઠો હાથ
હા એ ભાઈ,
હા, મર્દાનગી થી હાંકવી પડે હાવ.
તો કોક કે ભાઈ આમ જો
કડક બે ને જો તો હું બેઠો.
ફાટ ફાટા થઈ જાય તો એ મારી
એ ગયો ભાઈ, રોંગ સાઈડ તો.
કઈ ન થાય કે આય કે રાખો, આગળ કરજો, આગળ કરજો ગાડી.
એટલે હાઈટ ને હું તું માય ટાંગલી ના થોડો
આગે જાને દો, આગે જાને દો, આગે જાને દો, જાને દો.
કડક થઈ જા, કડક.
કડક હો જા ભાઈ, કડક. બસ એ બસ.
ઘોડી મરી જા. આમેથી આવે.
ફ્રેન્ડ્સ, જો ગોપીન રઘુ મીડી દેખાવા, બધી રઘુ ખોલી નાખી નિલેશભાઈએ. ટ્રેનર રાખી એટલે પછી એમાં કઈ ઘટે જ નહીં.
નિલેશ ખાન.
નિલેશ ખાન, અમારા નિલેશ ખાન કોઈ ટ્રેન કરાવી તો આગળ છેલ્લે હું એને નંબર નાખી દઉં ડિસ્ક્રિપ્શનમાં, તમે બધા લઈ લેજો. નિલેશભાઈના કોન્ટેક કરો.
વાહે.